દિલ્હી તથા બેંગલુરુની સ્કૂલો અને અમૃતસરના સુવર્ણ મંદિર બાદ ગાંધીનગર સ્થિત મુખ્યમંત્રી કાર્યાલયને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ચકચાર મચી ગઈ છે.
હજુ તો દિલ્હી અને બેંગલુરુની સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યાના સમાચારની સ્યાહી સુકાઈ નથી ત્યાં જ ગાંધીનગર સ્થિત મુખ્યમંત્રી કાર્યાલય સીએમઓને પણ આ પ્રકારની ધમકી મળી છે, જેમાં ગાંધીનગર સ્થિત મુખ્યમંત્રી કાર્યાલય સહિત રાજ્યની મહત્વની કચેરીઓને પણ બોમ્બથી ઉડાવી દેવાનો ઉલ્લેખ કરાયો છે. આ ધમકી એક ઈમેલ દ્વારા આપવામાં આવી છે. આ ધમકી મળ્યા બાદ પોલીસ વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે તપાસ શરૂ કરાઈ છે. આજે ગાંધીનગર સ્થિત મુખ્યમંત્રી કાર્યાલયને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. આ ઈમેલમાં મુખ્યમંત્રી કાર્યાલય ઉપરાંત કલેક્ટર કચેરી જેવી મહત્વની કચેરીઓને પણ બોમ્બથી ઉડાવી દેવામાં આવશે તેવો ઉલ્લેખ કરાતા હડકંપ મચી ગયો છે. ઈમેલમાં તામિલનાડુના પત્રકારો, રાજકીય અગ્રણીઓ વગેરેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ઈમેલમાં પંજાબના અમૃતસર ખાતે આવેલા સુવર્ણ મંદિરનો પણ ઉલ્લેખ કરાયો છે. જે સંદર્ભે લખવામાં આવ્યું છે કે પંજાબના અમૃતસરમાં આવેલા સુવર્ણ મંદિર બાદ ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયમાં વિસ્ફોટ થશે. આ સમગ્ર મામલે ગાંધીનગરના સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધીને યુદ્ધના ધોરણે તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઈમેલની તપાસ માટે ગાંધીનગર પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આવા પ્રકારના ધમકીભર્યા ઈમેલ્સ અગાઉ પણ વિવિધ આઈડીથી મળ્યા હતા, જેમાં દેશી બનાવટના વિસ્ફોટકો વડે મુખ્યમંત્રી કાર્યાલયમાં બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી. આ બંને ઈમેલ્સમાં સામ્યતા જોવા મળી છે, જેમાં તામિલનાડુના રાજકારણને ટાંકીને ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને નિશાન બનાવવાની વાત કરવામાં આવી છે. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ ખાતે પોલીસે વિગતવાર તપાસ હાથ ધરી હતી, જેમાં બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને અન્ય સુરક્ષા ટીમોને તૈનાત કરવામાં આવી હતી. જોકે હજુ સુધી કોઈ વિસ્ફોટકો કે શંકાસ્પદ વસ્તુઓ મળી નથી, જેના કારણે આ ધમકીને ખોટી ધમકી તરીકે ગણવામાં આવી રહી છે.
અગાઉ ગાંધીનગરના ગુજરાત સરકારના ઉપલી પદાધિકારી અને અન્ય વ્યક્તિઓના ઈમેલ આઈડી પરથી એક આઉટલુક ડોમેનમાંથી એક ગાંધીનગરની સીએમઓ પ્રિમાઇઝને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો એક મેલ આવ્યો આવ્યો હતો. આ મેલ આવ્યાના સંદર્ભમાં ગાંધીનગર પોલીસ સતર્ક થઈ ગયેલી અને ગાંધીનગર પોલીસની એસઓજી, એલસીબી અને સચિવાલયની સલામતી શાખા અને બીડીડીએસની ટીમ દ્વારા આખું સચિવાલય સંકુલ અને સીએમઓ પ્રિમાઇઝને અમે સર્ચ ઓપરેશન કરવામાં આવેલું હતું. આ સર્ચ ઓપરેશન દરમિયાન કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે કોઈ ચીજ વસ્તુ મળી આવેલી નથી અને આ જે મેલ આવેલો હતો એ મેલનું ડોમેન ચેક કરતા એ મેલ ફેક આઈડી પરથી આવેલો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ માનવામાં આવેલું હતું. આ સંદર્ભે ગાંધીનગર પોલીસના સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં સલામતી શાખાના પોસઈ દ્વારા બીએનએસએસ કલમ ત્રણસો એકાવન ચાર અને IT એક્ટની કલમ છાસઠ ડી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ હાલ ચાલુમાં છે. હાલ આ પ્રકારની જે બોમ્બથી ધમકી આપેલી હતી એ સંદર્ભે કોઈ પણ હાલ કોઈ શંકાસ્પદ વસ્તુ કે કોઈ એવો માલ સામાન મળી આવેલો નથી.